હેલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા khedut મિત્રો? મજામાં જ છો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ત્રેવીસ નવ બે હજાર ચોવીસ મિત્રો. તો ખાસ કરીને મિત્રો આપણે kapas વરસાદ પછી રિકવરી લાવી અને આવો કર્યો છે. તમે જોઈ શકો છો મિત્રો, અત્યારે kapas ફ્લાવરિંગ બ્લાવરિંગ બધું સારું છે, પણ પાછી મિત્રો સત્યાવીસ અઠ્યાવીસ છવ્વીસથી અઠ્યાવીસ ત્રીસ લગીનની પાછી અત્યારે આગાહી આવી છે મિત્રો. તો જોઈશું મિત્રો કેવો વરસાદ થાય છે અને કેટલો વરસાદ થાય છે. તો મિત્રો ખાસ કરીને આપણે વધારે બીજી વાત નહીં કરી અને ખાસ કરીને વાત કરશું કપાસમાં અત્યારે ખાસ કરીને લીલી પોપટીનો હેટેક. મિત્રો અત્યારે ખાસ લીલી પોપટીનો હેટેક અત્યારે વધી બહુ વધારે છે ખાસ કરીને, તો એની માટે આપણે સારામાં સારી કઈ દવા છાંટશું મિત્રો. તો મિત્રો લીલી પોપટીના કારણે શું નુકસાન થાય છે એની આપણે ખાસ કરીને વાત કરશું મિત્રો. તો લીલી પોપટીના કારણે પાન રહ્યું એકદમ આ રીતનું પીળાશ પડતું અને લાલ થઈ જતું હોય છે. તમે જોઈ શકો છો લીલી પોપટી વધારે હોય એટલે કપાસને એકદમ પાનને ચૂઈ લેતું હોય છે અને એકદમ પાન કોકડું વળી જાય છે મિત્રો, અને માઠી અસર kapas ઉપર પડતી હોય છે મિત્રો. kapas પણ હવે વીણવાની તૈયારી છે. તમે જોઈ શકો છો કે આગળ આ રીતનું લાગત બધું ફૂટી ગયેલું છે મિત્રો. તો હવે આમાં આપણે કયું કન્ટેનર અને કઈ દવા સારામાં સારું રિઝલ્ટ મિત્રો બેસ્ટ રિઝલ્ટ મળશે, નેવુંથી પંચાણું ટકા મિત્રો રિઝલ્ટ મળશે. તમે એકદમ ખાસ કરીને આ કન્ટેનરનો ઉપયોગ કરશો તો તમને સારામાં સારું પરિણામ મિત્રો મળશે. તો ચાલો આપણે ઘણો તમને દેખાડીશ કે કઈ દવા આપણે છાંટશું મિત્રો. તો આ રીતનો આપણો kapas છે મિત્રો. ખાસ કરીને તમે જોઈ શકો છો કે વરસાદ બંધ થયો આજે સત્તર અઢાર દિવસ થયા છે અને રિકવરી આપણે કપાસને લાવી દીધી છે. ખાતર આપણે આગળ આગળ વીડિયો બધા વીડિયો પણ બનાવેલા છે કે કયું ખાતર વાપર્યું છે, કઈ દવા વાપરી છે મિત્રો. અત્યારે અમે વીણવાની પણ આપણે શરૂઆત કરી દીધી છે આજે. તમે જોઈ શકો છો કે લાગત આ રીતનો કમ્પ્લીટ kapas એકદમ ફૂટી ગયો છે. તો ચાલો મિત્રો તમને દેખાડું કે હવે આપણે આમાં કયું કન્ટેન્ટ વાપરશું સારામાં સારું પરિણામ મિત્રો મળે. તો ચાલો વિડીયોમાં આગળ. તો મિત્રો કોઈ પણ સારી કંપનીનું ટોલફેન પ્રાઇડ પંદર ટકા એસી ફોર્મ્યુલેશનમાં તમે જોઈ શકો છો. આ લીલી પોપટીમાં સારામાં સારું કામ કરે છે અને એડુમાં કામ કરે છે અને ફૂગનાશકમાં પણ કામ કરે છે મિત્રો. તો એક દવાથી ત્રણ કામ થાય છે, એમાં સારામાં સારું કામ વધારે વધારે કામ કરતું હોય તો લીલી પોપટીમાં મિત્રો બેસ્ટ રિઝલ્ટ છે. તો ખાસ કરીને આનું પ્રમાણ છે પાંત્રીસ એમએલ પ્રતિ પંપે. ખાસ કરીને આનું પ્રમાણ પાંત્રીસ એમએલ નાખી અને સારામાં સારું પરિણામ મિત્રો મળે છે લીલી પોપટી માટે. તો આ દવા છે આપણે લીલી પોપટી, એડ અને ફૂગનાશક માટે. તો આના ભેગું મિત્રો સારું રિઝલ્ટ એવું લેવા માટે આપણે કયું છાંટશું મિત્રો? તો સાયફર પ્રોફેનો ચાલે, ઇથિયન સાયફર પણ મિત્રો ખાસ કરીને ચાલે. તો અત્યારે આમાં આપણે ક્લોરો પાયરીપોસ અને સાયફર મેથિન પાંચ ટકા. તો મિત્રો આ નાખવાથી પણ એકદમ સારામાં સારું રિઝલ્ટ મળે છે, કારણ કે ક્લોરો નાખવા તમે ગમે એમાં નાખશો ક્લોરો એટલે એકદમ રિઝલ્ટ વધારે વધી જશે, કારણ કે ગેસ કરાવે છે ક્લોરો પાયરીપોસથી પચાસ ટકા અને આમાં ભેગી સાયફર મેથિન પણ આવી જશે. ગુલાબી એડમાં પણ ખાસ કરીને સારામાં સારું કામ કરે છે. તો આનું માપ છે પચીસથી ત્રીસ એમએલ પ્રતિ પંપે મિત્રો. તો કોઈ પણ કંપનીનું સારું ક્લોરોપાયરીફોસ અને સાયફરમેથિન પાંચ ટકા લઈ લેવાનું, પ્રતિ પંપે પચીસથી ત્રીસ એમએલ. તો અને આના ભેગું આપણે ક્લોરોસાઇફર ચાલે આના ભેગું, અથવા સાયફર પ્રોફેનો ચાલે, ઇથેન સાયફર ચાલે, ગમે તે ચાલે મિત્રો. તો રિઝલ્ટ સારું મળે. આપણે વારી ખરતી સાયફર પ્રોફેનો મારતા હતા, એટલે આલ્ફા કન્ટેન્ટ બદલાયું છે, એટલે જેથી કરી અને રિઝલ્ટ સારું મળે મિત્રો. તો મિત્રો આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો મિત્રો. તો મેં તમને દેખાડી લીલી પોપટીમાં, તો તમારે લીલી પોપટી વધારે હોય તો ખાસ કરીને સારામાં સારું પરિણામ મળશે મિત્રો. તો ખાસ કરીને તમે જરૂર ઉપયોગ કરો. તો બસ આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો. તો બસ આજે વિડીયોમાં એટલું ને વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો. તો આવા જ નવો વીડિયો જોવા માટે અમારી Kishan mitro Lilapur ચેનલમાં બને રહો. તો બસ આજે એટલું જ.